જુગારના અડ્ડા અને કાળા કારોબારમાંથી જે મંત્રી કમાય ભૂમિનો ગદાર કહેવાય આવા ગદારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે થરાદના મારા હલ્લાબોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા તો સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનોનો તમામ જ્ઞાતિ ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં જોવા મળ્યો હોય એવો એક અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં રહ્યા એટલે સૌ પ્રથમ તો જનતાને જનતાને અને સમગ્ર ગુજરાતની અભિનંદન આપું છું કે આ ગુજરાતની ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદાર ની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિક નું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ તેત્રીસે અને હવે તો ડસ નો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હાજર ની વિધાનસભાની ચૂંટણી અને બે હાજર ઓગણીસ ની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ

કેટલી કિંમત નું ડ્રેસ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માંગરી કરું છું આ વાઇટ પાઉડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે

સુમિલી ભગત સામેલ સામેલગીરી છે આના ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયર કોણ છે કોણ છે આને એન્ડ યુઝર એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજ ની બહાર હોસ્ટેલો અંદર યુનિવર્સિટીની ની બહાર છડે ચોક ડ્રેસ પડી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો પદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની થમની અને શીરામાં એ ડ્રગ્સ ઉછેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અરે સવાલે પૂછીએ છીએ કે આટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો કળ છે ચારે બાજુ લોકો કોમેન્ટ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદનપત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનવી ભૂપેન્દ્રભાઈને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હર સંગીનો દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ ફરી રહ્યું છે હર સંગીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે એવા મંદિરોની બે ત્રણ કિલોમીટરની ત્રીજીમાં બેઠામ નિર્લજ્જ બની ને બુટલેગેલો દારૂ ના ચલાવી રહ્યા છે અને ક્યાંક ક્યાંક ડ્રગ્સ પણ મળી રહ્યું છે શું કહેવાનું થાય કે ગુજરાતની સરકારને

તમારામાં બી પાણી હોય તો આ શું ખાલી કોન્સ્ટેબલ વિકેટ પાડો છો હે તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો એક્શન લો છો તો બોમા બહુ પીએસઆઈ ની પીઆઈ ની સામે ફરાદમાંથી સાબરકાંઠામાંથી બનાસકાંઠામાંથી ભરૂચમાંથી નીકળેલો જે દારૂ બનાસકાંઠા થરાદમાંથી નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા અને બાલાસિનોર સુધી જાય છે એના રસ્તામાં આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટરો શું કરે છે તમારું એસએસબી શું કરે છે તમારું સ્ટેટ આઈબી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશભાઈ ને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો અને શરમ આવી જોઈએ તમને માં રહેનારા

ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદીની વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પડખી ઉભા રહ્યા છે તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે આના કોન્સ્ટેબલ પીએસઆઈપીઆઈ ને ટાર્ગેટ કરે ત્યારે અમે અમને પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કર્યું થરાદ ની મિટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય

ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંઘવી એમના પ્રવક્તા ચાર જણા મારું નામ લીધા વગર ઇનડિરેક્ટ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં જઈએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને હૈયા ધારણ નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સ કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટરખાના નહીં ચાલે અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ ના વિધાનસભા ક્ષેત્ર માંથી દારૂ જુગાર ના મંત્રીને બતાવો જે પત્રકાર મિત્રો વિધાનસભા માન્ય સીએમ સાહેબ ની ત્યાંથી ગામડે અડ્ડા ડ્રોન ના મારફતે એક્સપોઝ કર્યા તેને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી અફાયર કરી ગુજરાતની 6.5 કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ

કે તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા કે દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાત પણ ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાજ ના ચડતા એક સ્પીચ બને બતાવો નરેન્દ્રભાઈ નહીં એક સ્પીચ બનાવો બતાવો મને મિસ્ટર અમિત જ્યારે મને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સના રવાડે બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા 20 25 વર્ષ તો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પર કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ 4 દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે જો ડ્રગ્સ ના પડે તો ઘરની દીવાલમાં માથા પછાડે છે

એના મંત્રીઓના હપ્તા ખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સ નો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનજી પાટીલાવ ભાઈ અમને નીચે મને મારો મારો ધ્યાન દોર્યું કે ગુજરાતમાં ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સ ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરીયલ પ્રોવાઇડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના 15 17 વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં

દરેક દરેક જગ્યાએથી ગુજરાતપતિ એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલો ચેનલોમાં મારું વર્ઝન ન આરેની તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જોક પણ નહિ કહું પણ એટલે જ એક કોમેન્ટ કરીશ કે

એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ તેનો લાભ આવ્યો ઓર્ડલી તરીકે એસપીના ના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ એમની જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓને પડખે આવે છે એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેરો

આગળ કોઈ જગ્યાએ કોઈ કોન્સ્ટેબલ કે પીએસઆઈ પકડે તો કેદી એક લાઈન ની ગાડી છે આ બધા જ માણસો ક્રિમિનલ એક્ટમાં ઇનવોલ્વડ છે પણ તકલીફ એ છે એ છે કે ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની સામે રાજ્યની સરકાર પગલાં નથી ભરતી ટાર્ગેટ કરે છે નાના પોલીસ કર્મચારીઓ હિરેશભાઈ જી અમારું એવું થાય છે કે દર વખતે આપણે ઇશ્યુ થઈએ એ પછી થોડા દિવસ ચાલે છે અને પછી બધું થઈ જાય

કઈ નહીં કશું ફેલ્યુરિસ્ટર જે પણ માણસ ખોટું કરે એના પટ્ટા ઉતરે કોણ ઉતારે રાજ્યની ઉતારે અને સોશિયલ મીડિયામાં એવું કહેવામાં આવે છે કે મળેલી છે ગુજરાત ના સીએમ કરતા દેશમાં સોશિયલ મીડિયામાં અત્યારે આમ કોઈ પણ આની કેમ્પેન હોય ને તો સાહીઠ ચાલીસ પરેશ્યો

गांधी और सरदार के गुजरात में ढाई सौ से ज्यादा तहसील और हर एक जिले में शराब का और ड्रग्स का काला कारोबार इस कदर व्यापक हुआ है कि गुजरात की अनगिनत सैकड़ों नहीं हजारों हजार महिलाएं बहनें बेटियां विधवा हो चुकी है गुजरात की कोस्ट लाइन से करीब करीब पैंसठ हजार करोड़ का ड्रग्स पाया गया अडानी साहब के मुंद्रा पोर्ट पर से भी और गुजरात के कोस्ट लाइन पर से भी आज गुजरात के स्कूल्स कॉलेजेस, हॉस्टेल्स और यूनिवर्सिटीज के अंदर भी ड्रग्स का कारोबार चल रहा है मैं मांग करता हूं कि गुजरात के गृह मंत्री को थोड़ी भी शर्म बची है तो तुरंत इस्तीफा ले जाना चाहिए मैं मांग करता हूं देश के प्रधानमंत्री जब गुजरात में आते हैं तो कभी भी गुजरात की युवा पीढ़ी को यह अपील नहीं करते कि ड्रग्स के सेवन में मत पड़िएगा शराब के कालो मकारे कारोबार से दूर रहिएगा ऐसा अमित शाह मोदी जी गुजरात के सीएम कभी अपील भी नहीं करते और सवाल ये हो रहा है कि इतनी बड़ी तादाद में गुजरात में ड्रग्स मैन्युफैक्चर हो रहा है कहीं भी बाहर से आ रहा है तो इसके पीछे कौन सा मंत्री प्राइमरीली रिस्पॉन्सिबल है जो भी मंत्री शराब ड्रग्स और जुए में से कमा रहा है वो मंत्री मेरे लिए भारत भूमि और गुजरात का गद्दार है और इन गद्दारों को गुजरात की जनता तबियत से भी लताड़ रही है और मैं मांग कर रहा हूं कि हर संघवी गुजरात के गृह मंत्री को तुरंत इस्तीफा दे देना चाहिए वो नहीं देंगे तो हम उनको मजबूर करेंगे उनकी पार्टी को मजबूर करेंगे लेकिन किसी भी कीमत पर ड्रग्स के इस कार्य काले कारोबार काले, काले को भारतीय जनता पार्टी की सरकार को रोकना पड़ेगा थराक में कुछ दिन पहले मैंने जो वहां पे हल्ला बोल किया उससे गुजरात की सरकार को सबक लेकर सारे में सारे तहसील में बुटलेगढ़ को जेल के हवाले कैसे भेजा जाए उसका एक्शन प्लान बनाना था उसके बजाय प्लान क्या बनाया हेडक्वार्टर में पुलिस के छोटे कर्मचारियों के परिवार के जो लोग रहते हैं उनको मेरे खिलाफ उकसाया ये देखिए खिलाफाया कर भारतीय जनता पार्टी के प्रदेश प्रमुख गुजरात के डीजी गुजरात के होम मिनिस्टर बिना मेरा नाम लिए इनडिरेक्टली मेरे बारे में कॉमेंट कर रहे हैं लेकिन गुजरात की जनता को यह आश्वस्त नहीं कर रहे कि हमारे गुजरात में शराब नहीं बिकेगी हमारे गुजरात में शराब के साथ साथ जुमे के अड्डे नहीं रहेंगे ड्रग्स आपको कहीं नहीं पाया जाएगा ये मैं गारंटी देता हूं ऐसा किसी ने नहीं बोला मतलब कि जिग्नेश भाई और कांग्रेस को टारगेट करो और असली जो मुद्दा है कि अरो, करोड़ों अरबों की कीमत का ड्रग्स गुजरात में आ चुका है लगातार आ रहा है यहाँ से अलग अलग प्रदेशों में जा रहा है यहाँ पर उसका मैन्युफैक्चरिंग हो रहा है पंद्रह बीस साल के नौजवान उसकी चुमवार में फंस चुके हैं जिन युवा साथियों को ड्रग्स का सप्लाई नहीं मिलता तो उन लोगों ने नर्मदा की कैनाल में जंप लगाकर सुसाइड तक किया है ऐसे भी वाक्य सामने आए हैं जब कोरोना में कुछ युवा साथियों को ड्रग्स नहीं मिला तो उन लोगों ने भी सुसाइड किया है तो गुजरात की वर्तमान पीढ़ी की रगों में कौन है जो ड्रग्स घुसेड़ रहा है ये सवाल हम लोग पूछ रहे आने वाले दिनों में हम लोग एक हेल्पलाइन भी लॉन्च करेंगे ये स्टेट वाइज कैंपेन है और ये केवल कांग्रेस पार्टी का नहीं है ये गुजरात की जनता का चिंतन शिविर में बैठे हुए गुजरात की सीएम सभा आप जब चिंतन शिविर पूरी करके आए तो गुजरात की जनता के सामने ब्लू प्रिंट रखिए बताइए कि है बताइए कि ड्रग्स के कारोबार को आप कैसे खत्म करेंगे और साथ साथ हरसंघवी का इस्तीफा चाहिए मैन्युफैक्चर यहाँ पर जो हो रहा है वो फैक्ट्रियां लगाई वो ऐसा आपका वो शासन है, कि है कि की करोड़ों अरबों की कीमत का ड्रग्स आ रहा है आठ दस साल पहले तो ऐसा नहीं था पकड़ी जा रही नहीं आठ दस साल पैसा ऐसा नहीं था तो यहाँ पे गुजरात में इतना ड्रग्स क्यों आ रहे हैं क्यों गुजरात को सेफ हेवन माना जा रहा है ड्रग्स के लिए क्यों ये हिम्मत हो रही है क्यों आप छापे नहीं मार रहे हॉस्टेल में कैसे घुसा कॉलेजेस में कैसे घुसा यूनिवर्सिटीज में कैसे घुसा मेडिकल स्टोर्स पर पाउंडर मिल रहे हैं गोलियां मिल रही है क्यों क्या जवाब है उनके पास भाई आने वाले समय में जिस तरह से आपने बना में जाकर जनता रैली भी करेंगे और अभी तो एक पुलिस अभी प्रेशर में है राज्य की सरकार भी प्रेशर में है तो बहुत सी जगह पे तो इंस्ट्रक्शन दिए है लेकिन वो जब इंस्ट्रक्शन उनको लगेगा कि अब डीले करने की जरूरत तब आप लोग और ले जाएंगे और बहुत से लोग सोशल मीडिया में आप लोगों के पास वीडियोस भी पहुंचा वीडियोस भी पहुंचाए हम लोग पहुंचाते रहेंगे जनता रेड भी करेंगे और हमारे कहे बिना भी गुजरात की जनता भेड़ करने के मूड में है कल सूरत से ही किसी व्यक्ति ने वीडियो बनाकर कहा कि देखो मैं आपको लाइव दिखाता रहा हूं गाजा कहा है। ऐसे अनगिनत वीडियो सोशल मीडिया में वायरल हो विधानसभा के पटल पे मुद्दे को उठाया जाएगा विधानसभा के पटल पे इस मुद्दे को एक से ज्यादा बार कांग्रेस पार्टी ने उठाया है कल भी उठाएंगे सड़कों पर भी उठाएंगे और ये मतलब की एक प्रकार से उन्होंने पुष्टि की है उस बात की कि चरस गांजा शराब और ड्रग्स गुजरात में हम लोगों की कल्पना से भी ज्यादा फैल चुके हैं उसका तो कॉन्ग्निजेंस लीजिए

ક્રિમિનલ ઓફન્સ બને કેમ જેના માર્ગદર્શન કરો પછી મસાલા જે લોકો એને ધોકાવાળી કરો એવું નથી કે ડ્રગ્સ જે લોકો વેચે છે કે જે બુટલે છે એની સર્વિસ કરે એવું નથી કેતા હું તો એવું કહેવા માંગુ છું કે જે પણ મંત્રી ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતો હોય ને એનો વરઘોડો નીકળે